મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધાને મોજમાં? ફરી પાછા બ્લોગમાં આવી ગયા છીએ આપણે. તો આજે તો જો ફરી પાછી ડ્યુટી જ આવી ગયેલી છે. મારા હસબન્ડને બે દિવસ ગાયું ભેંસું ચારવા જાય છે. આપણે બતાવીએ, ગાયું તો ચરવા વહી ગઈ છે, પણ સાફ સફાઈ આજે બાકી છે હજી. તો બતાવી તમને સાફ સફાઈ કેટલી બાકી છે. તો સાફ સફાઈ કરવાની બાકી છે. મારા કાબરબેન ચરવા ગયા હતા તે પાછા આવતા રહ્યા છે. એટલી સાફ સફાઈ થઈ ગઈ ને એટલી બાકી રહી ગઈ. મહેમાન આવી જાય પાછા એટલે સાફ સફાઈ બાકી રહી જાય છે. અને એ મકાનનું કામ ચાલુ છે હજી, જોઈ શકો છો. મારા રૂપલબેન આજ બહુ બથોડા લીધા હો સવારમાં પોરમાં. હવે હાકળારે રમતી હતી, પણ તમને બતાવી કે એમ રમે છે હાકળારે. કેવી ગાંડા કાઢે છે, કેટલી ગાંડા કાઢે છે. પછી ઝારમાં પાણી વાળવાનો વારો આવી ગયો છે. અમારા હર્ષભાઈ ગયા છે પાણી વાળવા, તો હાલો આપણે ન્યાય જવાનું છે. થોડોક વિડીયો ઉતારે આવીએ અને ભાઈને ચા પાણી દેતા આવીએ. તો આપણે જઈએ છીએ ત્યાં વાડીએ. જો આપણે પાણી વાળે છે, બતાવી તમને. તમારા નાના મિસ્ત્રી છે, લેવલ કરે છે. જુઓ, આ નાના મિસ્ત્રી છે, જુઓ. લેવલ કરો, લેવલ કરો, હરકી સ્ટાઇલ લાગવી પડે હો. છોટે સરકાર, તાર પપ્પાને લેવલ કાઢવું નહીં. શું કરસ? આનું નામ અમે શાકભાજી પાડેલું છે. કેવું કેવું નામ છે તારું? હે, શાકભાજી. જો દેખાય, જો દેખાય, તોય તોય પણ દેખાય તો જો દેખાય, જો રહ્યો શાકભાજી.
જય ભોલેનાથ. આવા પક્ષીઓ પણ ઉડે છે. સૂર્યાસ્ત થવાની ફૂલ તૈયારી. આબુ અંબાજી જેવો સીન દેખાય ને ભાઈ, જુઓ.
મિત્રો, ત્યારે રાતના આઠ વાગી ગયા છે ને અત્યારે જો રસોડું લઈ લીધું છે પાછું. કોબીનું શાક બનાવ્યું છે ને રોટલા કરવાના છે બાજરાના. જો જેનું બેન અમારા છે. જય સ્વામિનારાયણ. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. પ્લીઝ સપોર્ટ કરવાનું નહીં ભૂલતા. જય સ્વામિનારાયણ.